તમને એમ થતું છે કે આ એકને કપડાં કેમ પહેરે, તો એમાં એવું છે મિત્રો. તો મિત્રો ફાઇનલી વાડીએ પહોંચી ગયો ને હવે આજે મકોડા જેવું ટ્રેક્ટર છે એ મારે હાંકવાનું છે, કેમ કે આની અંદર કાલે મારા પપ્પા હાંકતા હતા, પણ આ શું કહેવાય આ લીવર તો જ હવે જમરૂક તોડી દે, જો પાણો મારી તો હું નહીં તોડી દઉં. પાકું ને? ને કરે તો મિત્રો આવી રીતે કંઈક છે ને ફેરવવાથી. હેલો મિત્રો, તો બધા કેમ છો? મજામાં ને મજામાં? જઈશો ફરીવાર એક નવા વિડીયોમાં સ્વાગત છે તમારું.
ઘર ભેગું થાને ભાઈ.
તો સૌ પ્રથમ મારા બધાને ગુડ મોર્નિંગ અને જય માતાજી. તો મિત્રો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને સવાર સવારમાં આપણે છે ને શું કહેવાય વાડીએ જવાનું છે. મિત્રો આ ટ્રેક્ટરની અંદર છે ને મારે ડીઝલ કાઢવાનું છે પહેલાં તો, કેમ કે વાડીએ એક બીજું ટ્રેક્ટર છે તો એ હાંકવાનું છે, એટલે એમાં કાંઈ ડીઝલ બીઝલ છે નહીં. તો હું આમાંથી પહેલાં છે ને ડીઝલ કાઢી લઉં. અને ટાઇટલ અને થંબનેલ જોતાં તમને ખબર પડી જ ગઈ હશે કે આજનો વીડિયો કયા ટોપિક ઉપર છે. તો ચાલો જુઓ આગળ. તો મિત્રો આપણે થોડોક સામાન લઈ લીધો છે, ડીઝલની બોટલ, પાણીની બોટલ છે આની અંદર, અને અમુક શું કહેવાય ઓલા ટ્રેક્ટરના સ્પેર પાર્ટ ને એવું છે. તો ચલો મિત્રો હું નીકળું વાડી સાઈડ. તો મિત્રો થોડેક સુધી ગાડી લઈને આવ્યો ને હવે શું છે કે રસ્તો બહુ ખરાબ છે, એટલે આપણી ગાડી અહીંયા મૂકી દીધી છે અહીંયા બુજા. તો હવે મારે જવાનું છે હાલીને, તો હું મિત્રો ડાયરેક્ટ તમને વાડીએ મળું. તો મિત્રો ફાઇનલી વાડીએ પહોંચી ગયો ને હવે આજે મકોડા જેવું ટ્રેક્ટર છે એ મારે હાંકવાનું છે, કેમ કે આની અંદર કાલે મારા પપ્પા હાંકતા હતા, પણ આ શું કહેવાય આ લીવર તૂટી ગયું, એટલે આ લીવર અહીંયા બાંધી દીધું. તો એ મારે પહેલાં તો એક્સચેન્જ કરવાનું છે, બધું લાવ્યો છો ડીઝલ ને બીઝલ ને. મિત્રો આ જો અજમાની અંદર હાંકવાના છે ને વિજયભાઈ ઓલરેડી છે ને સવાર દીના બળદ હાકે છે. તો ચલો મિત્રો હું ચાલુ કરી દઉં મારું કામ. ને આ હેઠે ઓલી જે રાપડિયું છે એ તને મારે બદલાવાની છે, બીજી લાવ્યો છું ઘરેથી. તો મિત્રો ફાઇનલી બધું સેટઅપ થઈ ગયું કમ્પ્લીટ. આપણે લીવર વાયર બદલાવી નાખ્યો છે, રાપડિયું અંદર છે, પછી અમુક સ્પેર પાર્ટ અલગ કરી નાખ્યા છે. ને મિત્રો ઓલરેડી 11:24 થઈ ગઈ છે, તો બહુ મોડું થઈ ગયું છે, તો હું હવે કરી દઉં ચાલુ. તો મારા વાલા ગરમી બહુ થતી એટલે આપણે છે ને પાણી પી લીધું છે ને અરવિંદભાઈ હાંકી નાખ્યું છે. અરવિંદભાઈ નથી હાંક્યું, અમારા મોટા વાલા વિજયભાઈ હાંક્યું છે. આ ભાઈ તો આ બાજુ આમ રખડવા વી જતા. તો થોડીક વાર આરામ કરીને પછી પાછા શરૂ કરી દઈશું અમે. તમારે તો ભાગવાનું છે ઘરે?
હા, અમારે તો ઘરે ભાગવાનું.
શું વાત છે, વાહ ભાઈ વાહ. તો મિત્રો ઓલરેડી 12, 12:30 વાગી ગયા છે ને હવે હું છે કે હું ઘડીક ચાલુ કરી દઉં, કેમ કે ટિફિન કે એવું કાંઈ લાવ્યો નથી. તો હું પેલા આને પૂરું કરું. તો મારા વાલા મિત્રો, આપણે ટ્રેક્ટરનું કામ પૂરું કરી નાખ્યું, બરોબર? આ બધું હાકી નાખ્યું છે ને હવે બપોરના 2 વાગી ગયા. તો મિત્રો હું જાઉં છું ઘર તરફ. અને મિત્રો મારે જમવાનું પણ બાકી છે ને આ રસ્તો છે વિકૃત, કાંઈ ઘટે નહીં એવો,
क्या क्या बोला तूने?
કાંઈ ઘટે નહીં એવો. જુઓ તમે કે આમાં માલ ઢોરને એવું વધારે હાલે એટલે વધારે ખરાબ થાય. ને મારી ગાડી આમ પડી છે, ટૂંકમાં ગામના પાદરમાં પડી છે, ત્યાં સુધી તો હાલીને જવું જ પડશે. ટાણ. તો ફાઇનલી મિત્રો ઘરે પહોંચી ગયો ને આવતા વેત બેસી ગયો જમવા. લાડવા, ચાસ, छोले की सब्जी, रोटी और एक खाना खा रही है, तो मैं भी खा लेता हूँ अभी। तो चलो मिलते हैं बाद में। તો મિત્રો હવે મારે નાવા જવાનું છે. મને એવું લાગે તો છે વરસાદ આવી જાય. કદાચ ન આવ્યો હોય તો હું તો નાયા વિનાનો રહું. કેમ છે, સારું ને? તો મિત્રો હું પેલા નાહી આવું હવે. દાદા કંઈક કહે છે, હું વરસાદ આવશે એમ સંભળાતું ને કાંઈ અહીંયા વરસાદ આવે એવું કંઈક કહે છે. વાતાવરણ ગંભીર થયું. તો મિત્રો નાહી ધોઈને થઈ ગયો છું ફ્રેશ ને તમને એમ થતું છે કે આ એકને કપડાં કેમ પહેરે, તો એમાં એવું છે મિત્રો કે ઉઠીને સીધું ખેતરમાં જ આરોટવાનું હોય આપણે,
अच्छा।
એટલે બહુ કાંઈ નવા કપડાં પહેરવાના આવે નહીં ને એવું બધું હાલ્યા કરે.
ठीक है।
આવું સંસાર છે બાપા. અને હું આવી ગયો આ બાજુ વાડીમાં, કેમ કે આ બાજુ કબૂતરા છે ને કાલ પમદી જુવાર વાવી છે ટ્રેક્ટરથી, એટલે એને હું ઉડાડવા આવી ગયો. હવે મારા ઘરે કાંઈ બેસવું પડશે, કેમ કે એનો સમય થઈ ગયો કબૂતરાનો. જો કે આમ તો આપણે ઘરે આમ શણ ને એવું નાખતા હોય, પણ વાડીમાં વાવેલું હોય એ બધું ઉપાડી જાય તો ફરી વાર પાછું વાવવું પડે એવું થાય. તો મિત્રો હવે મેં હાથમાં લઈ લીધું છે લેપટોપ, કેમ કે મારે એક થંબનેલ એડિટ કરવાની છે. હવે અહીંયા જોવા આવી ગઈ કે કઈ રીતે એડિટિંગ કરે છે. તો હાલો મિત્રો, હવે હું તમને છે ને કલાક પછી મળું. એક કલાકનું મારે કામ છે, તો પહેલાં હું કામ પતાવી નાખું. તો મિત્રો આપણું કામ એટલે હે ઢીમણું કરી નાખ્યું ઘડીકમાં. તો મિત્રો આપણું કામ થઈ ગયું છે હવે કમ્પ્લીટ ને તો હવે આમ જઈ તે નીચે માથા મારવા આડાવડા. ઉપર ઉપર જો જો પીડ્યો ખાઈ કોને. આ યુનિફોર્મ કેમ નથી બદલાવ્યો? કપડાં કેમ નથી બદલાવ્યા?
ये फंस गया सीएम।
હે, કપડાં કેમ નથી બદલાવ્યા એમ કહું? દાંત હું કાઢશો? એટલે આખો દી સાયકલ જ હાંકવાની તારે? કપડાં કેમ ના બદલાવ્યા? કપડાં બદલાવી નાખ મારા દીકરા. આવીએ હાલ જમરૂક તારે ના ખાવું જમરૂક? હે, જમરૂક ખાવું ને? હાલો તો બે બેન હાલે બેટા. ન્યા હું જોતું? લઈ લે તારું ડ્રોન લઈ લે. ડ્રોન કઈ ઉડતું નથી હો તારું કઈ.
મારું ક્યાં?
તારું ઉડે? ક્યાં છે તારી પાસે? ઘેરે હું કામ મૂકીને આવ્યો?
બેસ.
બે છે. વાહ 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 વાહ.
હજી એક બાબા.
તને કયો એનું નામ શું છે? નામ શું છે?
કબડી ગઈ.
કોણ? હા, ક્યાં કવડી ગયો તને? કઈ બાજુ?
કાકાને કબડી ગયો.
કોને?
પાણી કા મારી.
કોને પણ મારે?
પેલા દસ માથા ઉપર મારી.
હે લા, એવું કરશો? કોઈ નહીં મારું કે
કેમ ન પડી? પાટે મારી.
એમને હિરકું બોલ, કોઈ નહીં મારું એમ કે.
કાના બધી.
કો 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 કો.
કાકા કાકા.
તો જ હવે જમરૂક તોડી દે. જો પાણો મારી તો હું નહીં તોડી દઉં.
હા.
પાકું ને?
ના.
હે કરે તો તારો ડો થૂક ઉડે તારો. તો મારા વાલા મિત્રો, આવી ગયો ફરીવાર વાડીમાં, કેમ કે વાડીની અંદર બાજરો છે તેમાં ચકલા હમણાં ઉડાડવાના, શું કહેવાય, એનો ટાઈમ થઈ ગયો છે. તો હું આવી ગયો વાડીમાં ચકલા ઉડાડવા માટે એકચ્યુઅલીમાં. તો મિત્રો, ચકલા ઉડાડવા માટે છે ને મારે એક જુગાડ કરવાનો છે, કેમ કે આમ પાણા મારે કંઈ લાયક નથી આવતું. તો હું એક જુગાડ કરું છું. તો આવી રીતના બે માવાના કાગળ લીધા છે, આવી રીતના એક દોરી લીધી છે આવી. તો હમણાં હું બનાવીને તમને બતાવું પહેલાં. તો મિત્રો, જો આવી રીતે કંઈક ફેરવવાથી છે ને ફ્ર બોલે આમ જોવા. તો મિત્રો, આવી રીતે કંઈક છે ને ફેરવવાથી ચકલા ને પોપટ ને બોપટ ને બધું જાય ભાગે. વધારે તો પોપટ બહુ આવે, કેમ કે દેશી બાજરો છે કે નહીં, આપણે ઓલો વિલાયતી બાજરો વાવી તો એમાં બહુ ખાવા ન આવે, દેશી બાજરો તો બહુ ખાવા આવે.
અને હોતે હે ને રાકેશ કાકા, રાકેશ કાકા, અને હોતે ને એકરામાં એ માથે પોપટ આવ્યો.
હું કોની માથે?
અને હમ અને હોતે ને એકરામાં રિયન માથે પોપટ આવ્યો.
હે, હું કઈ? હા, હમ હે બેન, એ કે દી તમારી માથે પોપટ આવ્યો?
હમ.
એ કે દી
ના ના, ઈ બાલુમ હતું. બાલુમ નહીં, ઓલો વાય ને ના પોપટ હતા.
ભલું હતું? ઓહો, હા એવું છે. તારું પીપોડું બંધ કર ભાઈ હવે.
મને ઉગાડ રાજની ઈ
હું આ માથામાં વાગી જાય તો દવાખાને કોણ લઈ જાય? તો આ પાણો બાંધેલો છે આગળ, વાગી જાય તો.
પેલા મી પ્યાર હતા.
પહેલાં ફેરવતા, હવે આ અત્યારે તને ફેરવતા નથી આવડતું.
આવડે.
હાલે ફેરવ લે, માથામાં વાગી જાય તો. બેન બેન આપણે આ બાજુ બી,
આમ તો આમ પકડ. એક કરે અને એક કરે.
આ બાજુ હોય ને બેન, આ બાજુ તારું વાગી જાય ઉભો રે.
તો બસ મિત્રો, આજના માટે એટલું જ થી. તમને video કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરી દો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ છીએ નવા વિડીયોમાં, તો ત્યાં સુધી બધાને જય માતાજી અને બાય બાય.